જય રામાપીર. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરશું કે બાબા રામદેવજીની નિત્ય પૂજા કેવી રીતે કરવી જોઈએ કે આ પૂજાનું સંપૂર્ણ ફળ તમને જ મળે, તે પૂજા વિધિ આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજના વિડીયોમાં આપણે જાણીશું કે બ્રહ્મપુરાણ મુજબ રામદેવ પીરની નિત્ય પૂજા કેવી રીતે કરવી. જો તમે આ રીતે રામદેવજીની પૂજા વિધિ કરશો તો રામદેવજીની કૃપા તમારા પર અવશ્ય વરસશે. તો ચાલો જાણીએ આ પૂજા વિધિ કયા સમયે કરવી અને કેવી રીતે કરવી. કોઈ પણ પૂજા કે સાધના કરવાનો સૌથી શ્રેષ્ઠ સમય જો હોય તો એ છે બ્રહ્મ મુહૂર્ત, એટલે કે વહેલી સવાર. વહેલી સવારે ઉઠીને રામદેવ પીરની સાધના કરશો તો તે સૌથી ઉત્તમ છે. અને જો તમે બ્રહ્મ મુહૂર્તમાં ન ઉઠી શકો, કોઈ કારણોસર ત્યારે પૂજા સાધના ન કરી શકો, તો સાંજના સમયે પણ રામદેવ પીરની સાધના કરી શકો છો. સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ થઈને આ પૂજા કરવી જોઈએ. સૌ પ્રથમ રામદેવ પીરની મૂર્તિને સ્નાન કરાવો. ત્યારબાદ આ મૂર્તિને તિલક કરવો. રામદેવજીની પાસે ગુગળનો ધૂપ કરવો. ત્યારબાદ રામદેવ પીરને આહવાન કરવાનું છે. તેમાં સૌ પ્રથમ તમારા બંને હાથને સીધા રાખો, હથેળી તમારા તરફ રહે તે રીતે, અને ત્યારબાદ અંગૂઠાને અંદરની સાઈડ વાળી દેવો. પછી બંને હાથને ભેગા કરીને પ્રણામ કરવાનું છે. પ્રણામ કરવું અને આહવાન કરવું. પછી બંને હાથ ઊંધા કરીને ધરતી તરફ પ્રણામ કરવાનું. રામદેવ પીરને બિરાજમાન કરવા માટે પ્રાર્થના કરવી. પહેલાં આહવાન કરવાનું અને ત્યારબાદ બિરાજમાન થવા માટે પ્રાર્થના કરવાની. ત્યારબાદ પ્રણામ કરવા. ત્યાર પછી ગણેશજીની વંદના કરવી અને તમારા ગુરુનું ધ્યાન કરવું અને રામદેવજીને ઊભી વાટનો દીવો કરવો અને દરરોજ બાબાને ભોગ ધરાવવો. આ ભોગમાં દેશી ઘીનું ચૂરમું બનાવીને બાબાને ભોગ ધરાવવો ઉત્તમ છે. જો તમારી પાસે તેની સગવડ ન હોય તો તમે પતાસાનો ભોગ પણ ધરાવી શકો છો. અને ત્યારબાદ સંકલ્પ કરવાનો છે. જો તમે સાધના સંકલ્પ લીધા વિના કરશો તો તેનું ફળ તમને મળતું નથી. માટે સાધના કરતા પહેલાં સંકલ્પ લેવો જરૂરી છે.
સંકલ્પ કેવી રીતે કરવો, તેમાં શું કરવું તે જોઈએ તો સૌ પ્રથમ તમારા કુળદેવતા ગણપતિજી અને ચારે દિશાને પ્રણામ કરવા અને ત્યારબાદ હાથમાં જળ લઈને કહેવાનું છે કે આ મારું નામ છે, આ મારા પિતાનું નામ છે, આ મારી જાતિ છે અને આ મારું ગામ છે. રામાપીર, હું તમારી સેવા કરું છું. અને તમારે રામાપીરના જે મંત્રની સાધના કરવાની છે, જેમ કે ચાલીસા, તો તે મંત્રનું નામ લેવું અને કહેવું કે હું આટલા દિવસ સુધી આટલી માળા દરરોજ કરીશ. આટલું કહ્યા બાદ જે જળ હાથમાં લીધું હતું તે ધરતી પર પધરાવી દેવું. ત્યારબાદ તમારે મંત્રનો જાપ કરવાનો છે, જે માળાથી કરવાનો છે. તેમાં સૌથી શ્રેષ્ઠ માળા તુલસીની છે. જો તે ન હોય તો બીજી માળા પણ ચાલે. તેમાં માળા લઈને સાધના કરવી. તમે જે સંકલ્પ કર્યો છે તેટલી વાર જ મંત્ર જાપ કરવો. તેથી વધારે પણ નહીં કરવાનો અને ઓછો પણ નહીં કરવાનો. તમે સંકલ્પમાં જેટલી વખત કહ્યો હોય તેટલી વખત જ કરવાનો. દરરોજ તેટલી માળા જ કરવી. અને ત્યારબાદ કહેવું કે હે દ્વારકાનાથ, હે રામાપીર, મેં તમારા આ મંત્રની આટલી માળા કરી છે, તેનું ફળ તમારા ચરણોમાં સમર્પિત કરું છું. તમે તેનો સ્વીકાર કરજો. આ મંત્ર જાપ ક્યારેય પણ ખંડિત ન થવો જોઈએ. તમે ગમે ત્યાં હોય, ગમે તે જગ્યાએ હોય, પણ મંત્ર જાપ તો થવો જ જોઈએ. આમ સંકલ્પ કરીને જાપ કરવાથી રામાપીરની કૃપા અવશ્ય મળે છે અને રામાપીર પ્રસન્ન થાય છે. અને આમ રામદેવજીને ભોગ ધરાવવો અને અંતે રામદેવજીની આરતી કરવી. અને અંતે તમારી ત્રીજી આંગળીએ જળ લઈને ધરતીને પ્રણામ કરી તે જળ મસ્તકમાં પધરાવવું કે જેથી તમામ ઉર્જા તમારા મસ્તકમાં રહે છે અને તેનાથી આ પૂજા વિધિ સાધનાનું સંપૂર્ણ ફળ તમને જ મળે છે અને રામાપીર તમારા પર પ્રસન્ન રહે છે. તો હવે રામદેવજીની પૂજા સંકલ્પ કરીને જ કરજો. જય રામાપીર.